નમસ્કાર જય હિન્દ જય ભારત યુવરાજસિંહ જાડેજા કહેવાય છે ને કોઈ ચમત્કાર વગર નમસ્કાર એ શક્ય નથી આજે એવું જ થયું જે સમયે આદિવાસી સમાજના જે બાળકોની જે શિષ્યવૃત્તિ સરકારે રોકી રાખી હતી અને આ જે આદિજાતિ મંત્રીઓ હતા એ એવું કહેતા હતા જે તે સમયે ભારતીય જનતા પાર્ટીના કે ભાઈ આ ખૂબ નાનો આંકડો છે જે લોકો આંદોલન કરે છે એ યુવાનોને ગેરમાર્ગે દોરે છે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરે છે ભરમાવે છે ભટકાવે છે આજે એ જ ભારતીય જનતા પાર્ટીએ થૂકેલું ચાઇટ્યું છે કેમ કે જે આંકડાઓ જે રજૂ કરવામાં આવ્યા છે ગતરોજ આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે જેમાં કહેવામાં આવ્યું કે એક લાખ એક લાખ તેર હજાર વિદ્યાર્થીઓને ચારસો ને સાહીઠ કરોડ કરતા વધારે ચૂકવીશું તમે વિચારો આ દોઢ વર્ષ આંદોલન કરવું પડ્યું ત્યારબાદ આપણી શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવી છે એટલે આ ભારતીય જનતા પાર્ટી છે એ આદિવાસી સમાજના વિરોધી હંમેશા રહી છે જે કહી શકે કે બાળક ભણી ગણીને આગળ વધી શકે એ જોવા માંગતી નથી ક્યાંક ને ક્યાંક આ વાત ઉપર ફલિત થાય છે કેમ કે જે શિષ્યવૃત્તિ અત્યારે ચૂકવાણી કે ખરેખર દોઢ વર્ષ પહેલાં ચૂકવાઈ જવી હતી આ તો જે વિદ્યાર્થીઓના માતા પિતા કે વિદ્યાર્થીઓ મારી પાસે આવીને રજૂઆત કરી તેને કારણે અને બીજી વાત કે જે આખા ગુજરાતની અંદર અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો થયા અલગ અલગ દેખાવો થયા અલગ અલગ પ્રદર્શનો થયા એ પછી પાલનપુરની કચેરી હોય એ પછી રાજકોટની કચેરી હોય એ પછી નર્મદાની કચેરી હોય કે પછી ગાંધીનગરના વિરસા મુંડા કચેરી હોય કે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો એમાં પણ અમે પાછી પાણી નથી કરી આદરણીય ચિત્રભાઈ વસાવાળાની અધ્યક્ષતામાં જીતુભાઈ ઉપાધ્યાયની અધ્યક્ષતામાં અને અમારા દ્વારા જે દેખાવોને જે પ્રદર્શન કરવામાં આવ્યા તેને કારણે જ આજે આ શક્ય બન્યું છે કે ચાર કહી શકાય કે ચારસો કરોડ એ ફાળવવામાં આવ્યા છે અને જે કહેતા હતા કે ભરમાવે છે ભટકાવે છે આજે એનો ચહેરો એ બધાએ જોઈ લેવાની છૂટ છે કેમ કે જે એવું કહેતા હતા કે ભાઈ આ જે બહુ નાની રકમ છે આમાં વિદ્યાર્થીઓને કોઈ અન્ય નહીં થાય આજે એ જ લોકો ક્યાંક ને ક્યાંક આત્મશ્લાઘા કરી રહ્યા છે પોતાના પાર્ટીના ગુણગાન ગાઈ રહ્યા છે એટલે આ તાકાત છે એ આંદોલનની તાકાત છે એ આદિવાસી સમાજની એકતાની તાકાત છે આજે આદિવાસી સમાજે એક થઈને આ બાબતે લડ્યો એટલા માટે આજે આ શિષ્યોની ફળવાણી છે એટલે જે આદિવાસી સમાજના વિરોધીઓ છે એને ઓળખવાનો સમય હવે આવી ગયો છે જય હિન્દ જય ભારત